આખી કન્ટ્રી ગુજરાતી મારે એન્ટ્રી.
ચલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમને ફરીવાર એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો વાલા બધાય? તો આપણે ગામડાની દેશી કાઠિયાવાડી રસોઈ બનાવવાના છીએ. રસોઈનું નામ છે, આજની રસોઈનું નામ છે દેશી સાસની કઢી છે. એટલે આમ ગણો તો બાજરાનો લોટ નહીં, ચણાના લોટની કઢી છે. તો બન્યા રહેજો એટલે કે તમને બતાવું કે ચણાના લોટની કઢી કેમ થાય છે. તો એટલે કે બન્યા રહો. ફાઇનલી મિત્રો, આજે આપણે કાઠિયાવાડી જેને દેશી રસોઈ કહેવાય ને ગામડાની, એ બનાવવાના છે. શું બનાવવાના છો આજે?
આ તો ચણાનો લોટ નાખીને મરચાની કઢી કરીશ.
કઢી કરવાની છે. તો શું કરો છો એની તૈયારીમાં?
મરચા સુધાર્યા, કોથમરી સુધારી અને ચણાનો લોટ નાખીને આ અડવારી નાખવાનું, પછી આને કઢી કરવાની.
હમ હમ આ ચણાનો લોટ, પછી એ પાણી છે, શું છે?
હા, સાઈઝ.
સાઈઝ. હમ પાણીના, સોરી, સાઈઝમાં આપણે ચણાનો લોટ નાખી દેવાનો.
પછી મરચાં વઘારી નાખવાના,
હા, વઘારવાના છે.
રઈ નાખી, પછી હિંગ નાખું વઘાણી, અને પછી જીરું નાખવું, પછી મરચાં નાખું વઘારવામાં, અને કઢી કરવાની. શું
કઢી નામાનું શાકનું નામ કઢી.
શાક? શાક કઢી.
હમ ચણાના લોટની કઢી,
હમ કે કે મફતમાં થાય, પણ મફતમાં ન થાય.
એવું હોય,
આ દેશી છે શાક. પેલાના માણા બહુ ખાતા હતા કઢી, પણ અત્યારના નથી ભાવતી.
એવું છે. તો દેશી રસોઈ જેવી તમે ગામડાની નહીં જોઈ આ ક્યારેય, તો આવા જ વિડીયો નવા નવા અવનવા તમને દેખાડીશ.
અત્યારના
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ. તો પણ અમે પણ જેવો તમને વિડીયો અપલોડ કરીએ એવો તમને નોટિફિકેશન મળી જાય. તો આ કંઈક દેશી ગામડાની રીત છે કઢી બનાવવાની. તો તમે કેવી રીતે આવી રીતે બનાવશો કઢી, તો કમેન્ટમાં જણાવજો જરૂર.
કઢી ખાવાની બહુ મજા આવે, દેશી કઢી કહેવાય.
દેશી કઢી
બાજરીના રોટલા અને કઢી શાક
એ શાક બીજું આવે કે આ જ તે?
આ જ આવે.
હમ હા, શાક બને છે.
આ કઢી
શાક બોલે તો અમારી ભાષામાં કઢી.
કઢી કહેવાય સાઈસની.
હા, સાઈઝની કઢી.
ચણાનો લોટ નાખી
આ સાઈઝમાં ચણાનો લોટ નાખેલો હોય ને આમાં.
હવે આમાં એડ કરી દીધું છે વઘાર બનાવી. હવે શું નાખવાનું કઈ
છાશ નહીં નાખવાનું ચાલુ બીજું આવી ગયું.
આવી ગયું. તો આવી રીતની કંઈક કઢી બનાવે છે, દેશી ગામડિયાની કઢી. તો આ સાઈઝ નાખી. દહીં હાલે કરવામાં,
દહીં હાલે, દહીંની કઢી થાય,
દહીંની પણ કઢી થાય છે અને અમે સાસ નાખીને પણ કઢી કરી છે.
અમુક દૂધની કઢી કરે, પણ એ ખાતા હોય ખરા, આપણે ન ખાઈ.
એ કેવી લાગે
દૂધની કઢી ફરહાર કરે બધા.
આવી કંઈક રંગ બદલી જશે હવે.
પછી પીળી થઈ જશે અસલ ધમડક જેવી,
વાહ, તો આવી કંઈક કઢી બનાવવાની રીત છે.
ઉકળી જાય ને એટલે સારી થઈ જાય.
તો આવા દેશી દેશી અમારા ગામડિયાના રસોઈના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ. બાકી બના રહેજો એટલે કે કન્ટિન્યુ. આવી છે કંઈક કઢી ગામડાની દેશી રસોઈ. તો તમે પણ આવી રીતે બનાવજો. અમે પણ આવી રીતે બનાવી છે, ચણાના લોટની છાશની કઢી બનાવી છે. તો કેવી લાગી અમારી રેસીપી? જો સારી લાગી હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અમે પણ આવા વિડીયો બનાવી બનાવીને તમને દેખાડશું. તો ત્યાં લગીને હવે બના રહીશું. જય માતાજી.
Audio Jungle.